કોંગ્રેસ દ્વારા છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે સુખરામ રાઠવાનું નામ જાહેર કરવામાં આવતા કાર્યકર્તાઓમાં, હોદ્દેદારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કોંગ્રેસ પાર્ટી દ્વારા છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા અને પૂર્વ ધારાસભ્ય સુખરામ રાઠવાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. તેઓનું નામ જાહેર કરવામાં આવતા કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ અંગે કોંગ્રેસ પાર્ટી દ્વારા સુખરામ રાઠવાનું નામ જાહેર કરવામાં આવતા સુખરામ રાઠવાએ GUJARAT પ્રદેશ કોંગ્રેસના નેતૃત્વ અને દિલ્હીના નેતૃત્વનો આભાર માન્યો હતો. વધુમાં સુખરામ રાઠવાએ જણાવ્યું હતું કે મને ફાળવેલી બેઠક જીતવા માટે અમારી નવી ટીમ અને જૂની ટીમ બંને સાથે રહી ઇન્ડિયા ગઠબંધન જે થયું છે તે ગઠબંધનના કારણે આમ આદમી પાર્ટીના સૌ નેતાઓ, તમામ કાર્યકર્તાઓની મહેનતથી આ બેઠકને જીતવા માટે અમે પૂરા પ્રયત્ન કરીશું, તેવું સુખરામ રાઠવા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના અમારા પ્રમુખ શ્રી ખડગેજી, અમારી ત્યાગમૂર્તિ સોનિયાજી, ભારત જોડો અભિયાનના માર્ગદર્શકના સૌ યુવાનોના રાહબર એવા રાહુલજી, GUJARATના પ્રભારી મુકુલ વાસનિકજી, GUJARAT કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોહિલ, વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાજી, GUJARAT પ્રદેશનું માળખું અને એઆઈસીસીના સીડબ્લ્યુસીમાં બેસતા તમામ મેમ્બરોએ ભેગા થઈને મારા નામના મહોર મારી છે. આ 21 સંસદીય મત વિસ્તારના બેઠકના ઉમેદવાર તરીકે નામ નક્કી કર્યું છે, તે બદલ સૌનો ખૂબ ખૂબ આ તબક્કે આભાર માનું છું. મને આ ફાળવેલી બેઠકને જીતવા માટે અમારી નવી ટીમ, જૂની ટીમ બંને સાથે રહીને ઇન્ડિયા ગઠબંધન જે થયું છે અને એ ગઠબંધનને કારણે આમ આદમી પાર્ટીના સૌ નેતાઓ અને ભારતીય ટ્રાઇબલ પાર્ટી બીટીપીના વડા નરેન્દ્રભાઈ રાઠવા, અર્જુનભાઈ રાઠવા, અમારી ભત્રીજી રાધિકા રાઠવા અને એમના હાથ નીચે કામ કરતા તમામ કાર્યકરોના મદદથી આ બેઠકને અમે જીતવા માટેના પૂરા પ્રયત્ન કરશું.
Rehan Patel, GTV news, Chhota Udepur.